પધારો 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 આજના મારા વ્લોગમાં, એટલે કે આજના મારા વિડીયોમાં. કેમ છો? જય માતાજી એમ જય શ્રી કૃષ્ણ. બધા જ આખા ગામના એ મજાના મજાના હશો એવી મારી હૃદયથી આખા ગામની શુભકામના છે. હમણાં જ ઊંઘીને ઉઠી છું એટલે થોડીક હજુ આળસ ચાલી રહી છે, પણ આજનો વિડીયો મારે બનાવવો હતો. હું ક્યારની સવારની વિચારું છું કે આજનો વિડીયો હું આ બનાવું છું, તો આજનો આ વિડીયો હું બનાવી રહી છું. મારી સગાઈમાં જે ભેટો આવી હતી, મતલબ મારી સગાઈ વખતે સકનમાં જે આપણે કપડાં આવે એ હું બતાવીશ તમને લોકોને કે મારે શું શું ભેટ આવી હતી. યો, તો શરૂઆત આપણે ક્યાંથી કરીએ? શું કહેવાય, કટલરીનો સામાન બી બહુ બધો આવ્યો હતો અને બહુ બધામાંથી એમાં તો મેં ઘણી વસ્તુ વાપરી દીધી છે, જેમ કે ફેસ વોશ અને ક્રીમ અને કેટલીક લિપસ્ટિક છે જે હું અત્યારે વાપરી રહી છું, અને બીજી હા કેટલીક બંગડીઓ હતી એ પણ હું રેગ્યુલર પહેરવામાં વાપરવા લાગી છું. પણ જે વસ્તુ એકદમ પેક તૈયાર ટન ટનાટન પડી છે એ હું બતાવીશ. તો આપણે આગળ વધીએ. એવાનું છે આ પહેલું પર્સ જે મારી સગાઈમાં આવ્યું હતું. આ જોઈ શકો છો આ પર્સ, એનું કામ, વાવ. એમાં કેટલા પડ્યા છે ખબર? એમાં થોડાક પૈસા તો મેં મુકવડાયા હતા સક્કરના. અને આ દોરીવાળું પર્સ છે, જો આને હાથમાં પણ પકડી શકાય અને આને લટકાવી પણ શકાય. લટકાવીને ફરવું હોય તો બી લટકાવી શકાય. આમાં મોબાઈલ આવી જાય અને 1.5-2 લાખ રૂપિયા તો આવી જ જાય અગર હોય તો. બટ આનું જો ફિનિશિંગ જુઓ, બાકી ખાલી પાછળ એક ચેન છે અને અંદર ટણા ટણા ના ના ના, બહુ મસ્ત છે ને. મેં જાતે પસંદ કર્યું હતું અને મને પર્સનો બહુ શોખ છે ને એટલે અમે બે લીધા હતા. અને બીજું છે આ. આ પર્સ જો, વાવ, કેટલું મસ્ત છે. અને આને છે ને પહેલાં તો મને પોતાને ખોલતા નહોતું આવડતું, પછી મેં શીખી લીધું છે. જવા આમાં સક્કરના પૈસા પડ્યા છે અને આમાં પણ આ દોરી આવેલી છે કે ભાઈ આપણે લટકાવવું હોય તો લટકાવી શકે ટ્રાવેલિંગ વખતે. બાકી આમાં મોબાઈલ આવી જાય છે અને પૈસા તો 5-1 લાખ આવી જાય, એટલે 5 લાખ ભેગા થાય એટલે આમાં મૂકી દેવાનું થાય છે. મેકઅપની નાની વસ્તુ આવી જાય આપણી જરૂરી હોય. અને આનું યાર મને પાછું ગમી ગયું આ પર્સ, જો કેટલું મસ્ત લાગે. આનો ડાયમંડ તો જોવો, જોયું? બાકી આને આપણે આમ બી લટકાવી શકીએ, આમ જે લટકાવીએ છીએ અને પેલી રીતે બી લટકાવી શકીએ આવી રીતે.
બહુ મસ્ત આ પર્સ, બંને પર્સ બહુ જ મસ્ત છે, મને બહુ જ ગમ્યું. પછી આપણે આ ચૂડો જે છે એ મેં જાતે બનાવડાવડાવ્યો હતો. અને બાપા બહુ જ મોંઘું લાલ દરવાજામાં આવું બધું લેવું હોય તો ક્યારેય ઇમરજન્સીમાં લેવા નહીં જવાનું, શાંતિથી સમય લઈને લેવાનું, નહીંતર લૂંટી લે. જે વસ્તુ 200-300ની છે એના 500-700 લઈ લે. આના મારો અનુભવ છે. બસ મારો આ ચૂડો બહુ જ મસ્ત આવી ગયો હતો. અને આ કુંદનવાળા પાટલા મેં લીધા હતા, એની જે બંગડીઓ, પછી આ અલગથી ચાર લીધા હતા. અને આ મેં પહેર્યો તો આ શું લાગતો હતો, બાકી લાજવાબ. જો, અને આ જે નીચે આ દેખાય છે ને, આ ઝુમખાવાળી ચાર બંગડીઓ છે, આ વાળી લટકણિયા છે આ નીચે. બાકી આ ચૂડો આ બહુ જ મોંઘો પડ્યો હતો. જુઓ ને, સમથિંગ 2600 રૂપિયા લીધા હતા આના. અને બહુ જ આ બધું અલગ અલગ મટીરિયલ છે કે આ રેડ બંગડીઓ અલગથી, આ પાટલા અલગથી. મેં જે પસંદ કર્યું હતું એ પ્રમાણે એમને આ ચૂડો બનાવીને આપ્યો હતો. ને આ બહુ મોંઘું પડે. અગર આવી કોઈ વસ્તુ લેવી હોય ને તો મતલબ સમય લઈને જવાનું અને એડવાન્સમાં મહિના 2 મહિના પહેલાં જવાનું, 3-4 વાર જવાનું, અલગ અલગ દુકાનોમાં ફરવાનું, તો આપણે ભાવ કરાવી શકીએ. હવે એ સમયે પરિસ્થિતિ એવી હતી કે વરસાદને એવું હતું એટલે દુકાનો બંધ રહેતી, એના કારણે બહુ દુકાનો ખુલ્લી નથી. જે ખુલ્લી હતી ત્યાં એટલું સારી વસ્તુ નથી, એટલે આ લીધા વગર ચાલે એવું નહોતું, એટલે પછી લેવું પડ્યું. પછી આ મારી મોજડી, આ જો જે ચપ્પલ આવી હતી મારા સગાઈમાં, એ છે આ ચપ્પલ. આ મેં ઓલરેડી એકવાર પહેરી લીધી છે. કડવા ચોથ ઉપર એકવાર મેં ઓલરેડી આ પહેરી હતી, પછી મેં મૂકી દીધી છે. આમ પહેરીએ તો હજુ નવી છે એટલે થોડીક ફીટ પડે, પણ રેગ્યુલર પહેરીશ એટલે પછી થઈ જશે. અને અત્યારે તો મેં મૂકી રાખું છું, કંઈ એવો પ્રસંગ હશે ત્યારે હું પહેરીશ. પછી આ છે મારું બંગડી બોક્સ જે આવ્યું હતું. મેં સિમ્પલ જ પસંદ કર્યું હતું, કારણ કે મને બહુ આમાં કંઈ હેવી નહોતું જોઈતું, બરાબર. આ બંગડી બોક્સ છે, પણ આમાં શું થયું ખબર, ચૂડો અમે એડવાન્સ લઈ લીધો હતો આગલા દિવસે, તો અમે બીજા દિવસે બંગડી બોક્સ લેવા ગયા તો થયું એમ કે મેં તો માપ લીધું નહોતું, મારી ચૂડાની જે ચાર બંગડીઓ છે એટલી મોટી છે કે આમાં સમાતી નથી, તો ભાઈ નહીં મૂકતી, પણ આમાં ભવિષ્યમાં જે નવી લઈશ બંગડીઓ એ હું મૂકીશ. બાકી આ છે મારું બંગડી બોક્સ. અને એમાંની કેટલીક વસ્તુ કટલરીમાં એક આ કડલીઓ, જો આ બહુ જ મસ્ત છે ને, આ એક કડલી હું અવારનવાર પહેરતી હોઉં છું, ડ્રેસ સાથે ઓફિસમાં બી હું પહેરીને જઉં છું. પછી આ લિપસ્ટિક આવી હતી જે અત્યારે હું વાપરું છું ને, આ કાજલ, આ બે વસ્તુ મેં વાપરવા કરી દીધી છે. આ કટલીઓ હું પહેરું છું અત્યારે. પછી છે ને આ જે ચૂડો છે આ મારો જૂનો ચૂડો છે, મને શોખ છે એટલે, પણ આમાંની જે આ બંગડીઓ છે ને આ વાળી, એ મારા સગાઈમાં આવેલી છે. એ ટોટલ હતી આઠ બંગડીઓ આ વાળી, અને બહુ મસ્ત છે, બધી બંગડીઓ સાથે સેટ થઈ જાય એટલે મેં લીધી છે. પછી આ વાળો સેટ, આ ઓલો ગ્રામનો સેટ છે. જો, મને આવું કટલરીને એવું ઓછું ગમે, તો મેં માપે જ લીધું જે મને પહેરવું ગમે એવું. પછી આ વાળી રિંગ જો, લા લા. અને આ તો બહુ જ મસ્ત લાગે જો. આ ના આટલીના 150 રૂપિયા લીધા હતા બાપા. એમાં શું થયું ખબર કે વરસાદનો માહોલ હતો, બીજું કે હું ઓફિસથી છૂટું 6 વાગ્યા પછી લેવા જતા, એટલે ખાસ કરીને દુકાનો માર્કેટ બંધ થઈ જતું, એના કારણે થઈને બહુ જ ભાવ લેતા બધા. પછી એક આ મેં લીધી હતી માથાની વેણી, મતલબ અંબુડો કરીને લગાવવા માટે, ને આ મને બહુ ગમે. આવું સિમ્પલ સિમ્પલ વસ્તુ ગમે મને. મેં સૌથી વધારે ચાંદલા લીધા હતા. હું ચાંદલા માટે ટેન્શન શા માટે લઉં જ્યારે આટલા બધા મેં લીધા છે. એક મેં આ વાળી ડબ્બી લીધી હતી, આ થોડી મોટી સાઇઝ છે, લેતા લઈ લીધી, પણ કંઈ લગાવવાની મજા આવે એવું છે નહીં, કારણ કે એટલું જલ્દબાજીમાં બધું લીધું હતું ને. તો પછી આ જુઓ તમે, આ ચાંદલાના પેકેટ છે, 5 પેકેટ છે, અને આ 5 પેકેટ અમે લીધા હતા. હવે મને એવું લાગે આ લગાવવા માટે કાઢી દેવા જોઈએ, તો હવે હું લગાવવા માટે આ કાઢી દઈશ. એમાં તિલ્લીઓ વધારે કાઢી દઈશ, પણ મારી જોડે પેલી ઓલરેડી રેડ કલરની છે, તો હું એવું વિચારું કે પતી જાય પછી હું આ ચાંદલા કાઢું, એટલા માટે આને મેં સંગ્રહી રાખ્યા છે. પછી આ છે સાડી પીનો, એક બીજી હતી એ લગાવતા લગાવતા મારાથી તૂટી ગઈ છે, બટ આ સાડી પીનો છે. પછી આ છે કંકુદાન ગણપતિ દાદાવાળું. અને આ રૂમાલ, આ રૂમાલના લોકો પેકેટ લેતા હોય છે, પણ ભાઈ એ કશું જ કામમાં નહીં આવતા, એટલે મેં મારી જરૂરિયાત પ્રમાણે એક જ રૂમાલ લીધો છે, કારણ કે મને ખબર કે આ બધી વસ્તુ જ્યારે જે વસ્તુ વાપરવાની નહીં એમાં પૈસા નાખવાનો કોઈ અર્થ નથી. હવે આ પેમ્પલેટ જે છે ને મદીનાવાળું, એ જ્યાંથી અમે ચૂડો લીધો હતો ને એ ભાઈની ચોકલેટની શોપ છે, તો એમને આપ્યું હતું આ પેમ્પલેટ કે તમારે કોઈ પ્રસંગમાં ચોકલેટના શું કહેવાય બુકે બનાવડાવવા હોય, ગિફ્ટ રેપ કરાવી હોય ચોકલેટો, તો ત્યાંથી કરાવી શકાય. હવે આ બધામાં મજાની વસ્તુ શું છે ને એ બતાવું. જો આ વાળો કમરબંધ જે અત્યારે બહુ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે, અને મેં આ એટલા માટે જ લીધો હતો. જો ટુડુ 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 આખો કમરબંધ છે કે સાડી કે ચણિયાચોળી પહેરીએ તો આપણે લગાવી શકીએ. ના જુઓ યાર, આના ઝુમખા જુઓ ખાલી, મોર છે, તિતલી, હાથી, ઘોડો, અને અચ્છા બે ઘોડા છે, એક ઉડતો ઘોડો. અરે વાહ, જો વાવ, આટલું સરસ છે એ તો મને જ આજે ખબર પડી. બોલો, આટલો ધ્યાનથી મેં જ આજે જોયો. હાય, અને જો કેટલી મસ્ત છે. આ કમર બંધ છે અને બહુ મસ્ત છે. સેમ ટુ સેમ મારે આવો ચાંદીનો બી છે, પણ એનું જે આ બ્રોચ છે ને એ બહુ મોટી સાઈઝનું, આમાં નાની સાઈઝ છે, પણ એ ચાંદીનો છે ને એમાં મારે બ્રોચ બહુ મોટી સાઈઝનો છે. આ બધી વસ્તુ બતાવવાનું થાય કે બતાવું કે બોલવું એ બે સાથે કરવું થોડુંક અઘરું છે, પણ થઈ જાય. આ બધું શીખી જવાનું આપણે. નવરા બેઠા કરવાનું શું તો પછી. તો આ છે કમરબંધ. આ હતો આ મોટી થેલીમાં, તો આપણે એને એમાં પેક કરી દઈએ, કારણ કે આને મારે પહેરવાનો હજુ એક બી વાર મેં નહીં પહેર્યો, એટલે બાકી છે, એટલે આને આપણે આ સાચવીને મૂકી દઈએ. તો આ છે મારું કટલરી જે આવ્યું હતું એ. ઓકે, હવે બીજા આવ્યા હતા કપડાં, તો હું એ બતાવું. કપડાં આવ્યા હતા એમાં મતલબ ટોટલ 5 જોડી કપડાં આવ્યા હતા, જેમાં 4 સાડીઓ અને એક સગાઈની જે ચુંદડી કહેવાય એ આવી હતી. તો આ છે મારી સગાઈની ચુંદડી. જેમને મારા સગાઈવાળા વિડીયો જોયા હશે ને એમને ખબર હશે. તો એક આ મેં જાતે પસંદ કરી હતી અને રતનપોળમાં છે આની બધી દુકાનો મોટી મોટી. અને એક દુકાન છે જ્યાં એ સ્પેશિયલ ખાલી ત્યાં દુપટ્ટા, ચુંદડી, પછી લગ્નની ચણિયાચોળીના મેચિંગ દુપટ્ટા એ જ બધું મળે ત્યાં. આખું આનું જ બધી આખી એક મોટી બધી દુકાન છે ને એ દુકાનનું નામ હતું કદાચ કંઈક સારું નામ હતું, ઉભા રહો મને યાદ આવે ને તો હું તમને કહું. એનું નામ હતું અનુપમા, અનુપમા દુપટ્ટાવાલા. તમે ત્યાં અંદર જ છે રતનપુરમાં, ત્યાં તમને લાજવાબ દુપટ્ટા મળશે. બધા મોંઘા મળે છે, બહુ મોંઘા મળે છે એ કહી દઉં, પણ બહુ જબરદસ્ત મળે. આ દુપટ્ટો તો આ જે ચુંદડી છે મારી એટલી સુપર્બ છે, આનું મટીરિયલ કાપડનું બધું સુપર્બ છે. પછી એક આ મારી બીજી સાડી, જે સૌથી હેવી સાડી એક આ છે મારી, જુઓ. અને આનો કલર લાલ ચટાક કલર છે. આ છે 3100 ને 2700 રૂપિયાની, 3127 રૂપિયાની પડી હતી આ સાડી બાપા. અને આ દુકાને હું તો કહું તો જાતા જ નહીં, અમે તો ગયા હતા, પણ અમારે તો શું હતું કે ભીડ હતી અને ઇમરજન્સી આ શોપિંગ કરવાની હતી એટલે. પણ આ દુકાને હું તો કહું ને, દુકાનનું નામ શું છે, અનુપમા જ છે આ બી દુકાન. દુપટ્ટાવાળાની અલગ છે ને આ દુકાન ના જતા, કારણ કે કંઈ કલેક્શન એટલું ખાસ નહોતું. બીજું કે ભાવ તો કરશે જ નહીં, એક રૂપિયો નહીં ઉતારે, અને મતલબ સ્ટાફ બી ઠીક ઠીક અને બસ.
ઠીક ઠીક સ્વભાવ બી બધાનો ઠીક ઠીક હતો. કસ્ટમરને હેન્ડલ કરવાની રીત બી એમની એટલી કંઈ ખાસ, કલેક્શન તો ત્યાં કંઈ જીરો બરોબર છે એવું કહી દઉં તો ચાલશે. પણ મારે શું, મારા સાસરી પક્ષના એમને વર્ષોથી ત્યાંથી લે છે, એટલે મને સાડીઓમાં ખબર નહીં પડતી, એટલા માટે તો મેં પસંદ કરી લીધી આ સાડી, મેં લઈ લીધી. પણ હું તો કહું તો તમે લોકો ના જતા, પૈસાના પાણી બરોબર છે, કારણ કે આ સાડી 3127 રૂપિયાની જે મને પડી ને, આ જ વસ્તુ જ્યારે 2-3 દિવસ પછી અમે આજે દુપટ્ટો લેવા અલગથી અમે બે માણસ જ્યારે ફરી રહ્યા હતા ને બીજી દુકાનોમાં રતનપોળમાં, તો મેં જોયું કે 1000-1500માં બી એટલી મસ્ત મસ્ત સાડીઓ, 3000માં તો જે સાડીઓ હતી લાજવાબ હતી. એટલે એક આ વસ્તુનું તમે લોકો અગર શોપિંગ કરવાના હોય તમારા લગ્નની, સગાઈની, કોઈ પ્રસંગની, તો આ દુકાને તો ના જ જતા, બિલકુલ ના જતા. કલેક્શન કંઈ ખાસ એવું હતું નહીં. પછી એક આ સાડી છે, બરોબર? એક આ સાડી જે છે આ પડી હતી અમને. જો આનો કલર બહુ મસ્ત છે ને આ મને ગમે આ કલર. જો કે ફોલ ઇન્ટરલોક એ લોકોએ કરીને આપેલું છે આમાં. ફોલ ઇન્ટરલોક કરીને આપ્યું છે. અને આ સાડી કેટલામાં પડી એ કહું, ઊભા રહો તમને. કાપડ બી એમ તો સારું જ છે આનું, પણ જે આપણે જે લોકો રતનપુરમાં આ છે 1780 રૂપિયાની. ઓ બાપરે, આ કંઈ 1780 રૂપિયામાં રતનપુરમાં તમે સાડીઓ લેવા જશો ને તો સુપર હશે. બટ ત્યારે મને સાડીઓનું એટલું નોલેજ નહોતું, ત્યારે એક જ દુકાનમાં ગયા એટલે લેતા લઈ લીધી, ત્યારે બહુ ગમી. પણ હું એમ કહેવા માગું છું કે આ જ ભાવમાં તમને બે સાડીઓ અને આનાથી સારા મટીરિયલ ઓપ્શન તમને મળી જશે રતનપોળમાં બીજી દુકાનોમાં. તો આ સાડી જુઓ, આ બી બહુ મસ્ત છે, મારી ઉપર તો બહુ સૂટ કરે. ઓકે, બસ આ સાડી, આ બે સાડી છે જે પોસાય એવા ભાવમાં રહી છે, ગ્રીન કલરની, કારણ કે આ મેં બીજી દુકાનમાંથી લીધેલી છે. અને એક આ સિમ્પલ. તો ટોટલ 4 સાડીઓ છે જે આ ચારેય જે મારા સગાઈની 4 સાડીઓ છે. અને બીજું કે એ જે દુકાનમાંથી અમે લીધી હતી ને ત્યાં કોઈ કલેક્શન નવું નહોતું. બીજું એ કે ત્યાં કોઈ ખાસ કલર ઓપ્શન નહોતા અને જૂની જ સ્ટાઇલ ને પેટર્ન હતી. ત્રીજું એ કે સ્ટાફ ઠીક ઠીક, એટલા બધા કોઈ ખાસ હેન્ડલ કરે એવા નહોતા. ચોથું એ કે એ લોકો 10 રૂપિયા બી નહીં ઉતારે, એક જ ભાવ, એવું બોર્ડ માર્યું છે ને એટલે એમનું કેવું એમ એક જ ભાવ, બરાબર. પણ ભાવ જેવો સ્વભાવ તમને ત્યાં જોવા નહીં મળે. તો હું તો એવું જ કહીશ કે એના કરતાં રતનપુરની કેટલી બધી દુકાનો છે જ્યાં દરવાજે આપણે ખાલી ચાલીને જતા હોય તો આવો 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 બેન, આવો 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 આવો, કેવા આવકાર સાથે બેસતા હોય. અને ત્યાં સેલ બી બહુ સારા ચાલતા હોય, ત્યાંથી લેજો. બાકી આ હતું મારા સગાઈનો સામાન અને કટલરી કેટલીક વસ્તુ જે મેં વાપરી દીધી છે, કેટલીક વસ્તુ રેગ્યુલર પહેરવામાં યુઝ કરી રહી છે. એમાં નેન પોલિશ હતું, મેં 10 લીધી હતી, 10, તો એ 10એ 10 મેં તો ક્યારની કાઢી દીધી, જ્યારે આવી હતી ને ત્યારની જ કાઢી દીધી. તો જોઈ શકો છો જો આ બધી.
આ નેલ પોલિશ અત્યારે લગાવીને એ પણ મારા સગાઈમાં જ આવી હતી. દસે દસ નેલ પોલિશ મેં વાપરવા કાઢી દીધી છે. નેલ પોલિશ તો સારી જ હતી, કારણ કે મેં મારા ઓળખીતાની દુકાનથી લીધી હતી, એટલે એ તો સારી જ હતી. પછી બીજા બે મેં ગ્રામના સેટ લીધા હતા, જે ભાવ આમ અમને બરોબર જ પડ્યો હતો, જો કે 1500 1500ની આસપાસ પડ્યા હતા. પણ એમાં થયું એમ કે એ બંને સેટ મેં છે ને એક નાનો લીધો હતો ને એક મોટો, બરાબર? એ અને મેં એ પર્પઝથી લીધા હતા કે સાડી પહેરીએ તો સૂટ કરે ને એ રીતે. પણ મેં પછી ત્યારે તો મેં લઈ લીધા, પછી જ્યારે ઘરે આવ્યા તો મેં જોયું એના પાછળ કે એ થોડા બટકાઈ જાય એવા હતા, તો ભાઈ એ મેં બદલી નાખ્યા, એ મેં પાછા આપી દીધા છે દુકાને. બાકી આ સેટ મેં આ જે હેવી સેટ હતો આ રાખ્યો છે અને આ બહુ જ મસ્ત લાગે. આ મેં પહેરીને બી જોયો તો ડ્રેસ ઉપર ત્યારે જ્યારે લેવા ગયા ત્યારે તો બહુ જ મસ્ત લાગે. અને એની પેટર્ન જો, આ પેકેટમાં છે, બટ આ ગ્રામનો સેટ છે. આ આવો ને આવો જ રહેશે એવું કીધું છે દુકાનવાળાએ. ભગવાન જાણે, હજુ પહેરીશ ત્યારે ખબર પડશે કે આવો ને આવો રહેશે કે નહીં રહે. બાકી આ બધી હતી મારી ભેટો. હવે આ બધામાં મહત્ત્વની વસ્તુ તમને બતાવું તો એચ ઝવેરી તમે લોકોએ વિડીયો જોયા હશે, તો મહત્ત્વની વસ્તુ એ છે આ રિંગ. આ છે મારા સગાઈની રિંગ. હા, સોનાની છે, સોનાની છે અને આ આંગળી માટેની છે, જોઈ શકો છો. અને મસ્ત લાગે છે મને. મેં જ્યારે આ લીધી તો મને ઘણા લોકો એવું કીધું કે જૂનવાણી પેટર્ન છે ને આ છે, પણ મને ફરક નહીં પડ્યો, કારણ કે મને તો આવી બધી પેટર્ન જ ગમે. મોટી સાઇઝમાં મને આ જ ગમતી હતી. બીજી બી હતી જે રેગ્યુલરમાં હું પહેરી શકું એવું, પણ એમાં ડાયમંડ હતા, તો ડાયમંડવાળું મારે સોનું નહોતું લેવું, એટલે મેં આ લીધી છે. આ મેં મારી પસંદથી લીધી છે અને આ સાઇઝ થયું એમ કે મને આ પસંદ બી આવી અને આ મારી સાઇઝ બી મળી ગઈ. અને એ ટાઈમે આ જ્યારે મેં લીધી ત્યારે સોનાનો ભાવ હતો 92,000. તો વિચારો કેટલું સારું થયું. અત્યારે છે સોનાનો હજાર કંઈક 1 લાખની ઉપર છે, 1,20,000 કે 21,000. તો આનો ભાવ કેટલો થઈ ગયો હશે યો. અને આનો વજન બી સારો એવો છે, મતલબ આ છે 4 ગ્રામની આસપાસ આ રિંગ, 4 ગ્રામનું ઉપર થોડુંક વધારે, પૂરી 5 ગ્રામની નથી, પણ આ બહુ જ મસ્ત રિંગ છે અને મને બહુ ગમે છે. અને કંઈક પ્રસંગ એવું હોય ત્યારે હું પહેરું છું. બાકી આ જો જે એચ ઝવેરી, અને આ એચ ઝવેરીનું એટલું કહેવા માગીશ કે બાપુ, તમારે દર દાગીનો લેવો હોય ને, નરોડામાં છે, થોડું દૂર છે, પણ હું તો કહું તો આ સોનીના ત્યાં જ જજો. જે લોકોનો સ્વભાવ અને જે સ્ટાફનો સ્વભાવ એ નહીં જુએ કે તમે 2000ની વસ્તુ લેવા ગયા, ચાંદીની નાની પાયલ લેવા ગયા કે તમે 10 તોલાનો હાર લેવા ગયા. જે હેન્ડલ કરશે, જે રીતના વાતચીત એમની અને જે તમને ઓપ્શન બતાવશે, એટલા શાંતિથી તમને ભાવ કેલ્ક્યુલેશન કરી આપશે, શું ભાવ છે શું નહીં.
બાકી બધાનો, બધી ત્યાં છોકરીઓ જે સેલ્સ ગર્લો છે, બધાનો સ્વભાવ એટલો મસ્ત. અને ઇવન ત્યાંના જે માલિક છે એચ ઝવેરીમાં, જેના વિડીયો તમે જોઈ શકો છો, એ પણ અમને તો રૂબરૂ મળી ગયા હતા. એમનો સ્વભાવ બી બહુ સરસ. અને મારા કિસ્સામાં તો થયું હતું કે અમે પહેલાં ત્યાં ગયા પહેલી વખત, ત્યારે ફક્ત જોવા જ ગયા હતા રીંગો. અમે વિડીયોને એ બધું જોયું હતું, કારણ કે એમનો મેકિંગ ચાર્જ સૌથી ઓછો હતો, તો અમે ખાલી જોવા ગયા હતા. તો એ બી એમને અમને એટલા સારી રીતે, મતલબ બહુ જ સારી રીતે અમને હેન્ડલ કર્યા હતા એમને, અને બહુ જ બધા ઓપ્શન બતાવ્યા હતા. પણ ત્યારે મને કંઈ ગમ્યું નહીં. બીજું કે મારી માપનું કંઈ વસ્તુ રિંગ મળી નથી. પછી થયું એમ, અમે સેકન્ડ ટાઈમ અમે જ્યારે ત્યાં ગયા સોનીના ત્યાં, એચ ઝવેરીના ત્યાં, તો અમે ઓર્ડર આપવા ગયા હતા કે અમારે આ ટાઈપની વીંટી જોઈએ છે. તો અમે ઓર્ડર બી આપી દીધો. પછી થયું એમ કે ઘરે આવ્યા ને પછી થોડું પ્લાનિંગ ચેન્જ થયું, તો અમે ઓર્ડર કેન્સલ કર્યો. અને અમે ત્રીજી વાર જ્યારે ગયા ત્યારે એમને પાછું એ જ રીતે, જે પહેલી વખત અમારી જોડે સ્વભાવ હતો એમનો, જે પહેલી વખત અમારી જોડે સરસ રીતે વાતચીત કરી હતી, ત્રીજી વખત બી સરસ રીતે એવી રીતે જ વાતચીત કરીને. તમે માનશો નહીં, ત્રણેય વખત આપણે જઈએ એટલે બહુ જ સારા આગ્રહથી પાણી પીવડાવે, ચા કોફી આપણે લેતા હોય તો ચા કોફી બી પૂછે. ઇવન અમે તો ચા કોફી ત્યાં પીધું બી હતું, ચા કોફી. અને સ્વભાવ બી બહુ જ સરસ છે બધાનો ત્યાં. અને કંઈ બી હું તો કહું તો લેવું હોય તો લેવા જજો. અને એમના મેકિંગ ચાર્જ સૌથી ઓછા છે અને પેટર્ન તો એમની જોડે એટલી મસ્ત મસ્ત છે ને, તમારી કોઈ પર્સનલ પસંદ હશે તો તમે બતાવશો તો એ પ્રમાણેનો બી દાગીનો એ લોકો તૈયાર કરીને આપશે. બાકી મારું મન તો, મેં ભલે બનાવડાવી નહીં, આ ઓલરેડી ત્યાં તૈયાર હતી, પણ મારું મન તો ત્યાંના સ્વભાવ, ત્યાંના સ્ટાફ, ત્યાંના વાતાવરણથી બહુ ખુશ થઈ ગયું હતું. અને તમે લોકો પણ જાજો એચ ઝવેરી, થોડું દૂર પડે આપણને, પણ બહુ તમારું મન ખુશ થઈ જશે. ત્યાંનો દાગીનો લેશો ને તમે, તમારું મન ખુશ થઈ જશે. બિલમાં બી બધી વસ્તુ ચોખ કરીને આપશે કે આટલું મેકિંગ ચાર્જ છે, આટલું જીએસટી છે, આટલું તમારું સોનું છે, આટલાની આ વસ્તુ. નોર્મલી એ વસ્તુ બીજી જગ્યાએ નહીં થતું, કારણ કે હું ઓલરેડી મારી એક વસ્તુનું બિલ ત્યાં લઈને ગઈ હતી તો મને ખબર પડી કે એમને મેકિંગ ચાર્જ અંદર એડ જ નહોતા કર્યા. એ ત્યાં જઈને મને ખબર પડી. તો બસ આ બધું છે મારા સગાઈનો સામાન. અને અમે બહુ જલ્દી એચ ઝવેરીના ત્યાં વિઝિટ કરવા જઈશું. પ્રભુ કરશે અને તમારા આશીર્વાદ રહ્યા તો કંઈક લેવાનું છે મારી માટે ગિફ્ટ, <laughs> તો અમે જઈશું. બાકી તો બસ આ છે મારા સગાઈનો સામાન અને જે હું વાપરું છું, પહેરું છું. અને સાડીઓના બ્લાઉઝ હવે ટૂંક સમયમાં સીવડાવીશ, પણ એ બહુ મોંઘા પડે. બાકી તમારા બી કોઈ આવો પ્રસંગ થયો હોય, તમને આવી મજાની ભેટો મળી હોય તો તમે વિડીયો બનાવો અને મૂકો અને તમારા બધાના આશીર્વાદ મને આપજો. એ મને આશા તો નહીં, બસ પ્રાર્થના કરું છું કે તમારા બધાના આશીર્વાદ મારા માથે રાખજો. બાકી જય માતાજી એન્ડ જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આ મારી મજાની યાદ હવે સંગ્રહાઈ ગઈ.